S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
કોંગ્રેસના સ્થાપના દિવસની ગુજરાતમાં કરાઈ ઉજવણી. ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના પોતાના ગૌરવશાળી ઇતિહાસના 138 વર્ષ પૂર્ણ કરીને 139મા વર્ષમાં પ્રવેશ કરી રહી છે, ત્યારે આજે Ahmedabad ના પાલડી વિસ્તારમાં આવેલ Congress ભવન ખાતે સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી હતી. પૂર્વ પ્રમુખ સિદ્ધાર્થભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા અને ધ્વજવંદન કરવામાં આવ્યું હતું.
1885ની 28મી ડિસેમ્બરે Congress પક્ષની સ્થાપના થઈ. આજે 138 વર્ષ પૂરા કરી અને 139મા વર્ષમાં Congress પ્રવેશ કરી રહી છે. આ સમગ્ર ગાળા દરમિયાન અનેક ચડાવ ઉતાર આવ્યા, અનેક પડકારો આવ્યા Congress પક્ષની સામે, પણ આ તમામ પડકારોનો Congress પક્ષે અસરકારકતાથી, પૂરી તાકાતથી મુકાબલો કર્યો છે અને પોતાની વિચારધારાને વળગી રહી અને દેશને વિકાસની દિશામાં લઈ જવા માટેના, દેશને એક રાખવા અને દેશમાંથી પ્રાંતીય અને જાતીય અને ધાર્મિક વિવાદોને દૂર કરી અને એક આધુનિક ભારતનું નિર્માણ કરવાની દિશામાં Congress પક્ષ સદા કાર્યરત છે. આજે ક્યાંક ને ક્યાંક Congress પક્ષની જે મૂળભૂત વિચારધારા છે એ વિચારધારાથી વિપરીત રીતે સરકાર કામ કરી રહી હોય એવી પણ સ્થિતિ ઊભી થઈ છે. પણ એમ છતાં Congress પક્ષ આવનારા દિવસોમાં પૂરી તાકાતથી આ તમામ પરિબળોની સામેની જે પડકાર છે એ ફરી એક વખત એનો મુકાબલો કરી અને સફળ થવાની દિશામાં કાર્યરત રહેશે એવો અમને વિશ્વાસ છે.
આ પ્રસંગે અતિથિ વિશેષ તરીકે પૂર્વ પ્રદેશ પ્રમુખ અને ધારાસભ્ય અર્જુન મોઢવાડિયા પણ ઉપસ્થિત રહ્યા હતા અને કોંગ્રેસના સ્થાપના દિવસની કાર્યકરોની શુભકામનાઓ પણ પાઠવી હતી. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં કોંગ્રેસના ભાઈ બહેનો ઉપસ્થિત રહ્યા હતા. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહેજો S live news bulletin. નમસ્કાર.